Chhotaudepur જિલ્લાના બાંગાપુર ગામે સસ્તા અનાજની દુકાનનો પરવાનો કાયમી ધોરણે રદ થયેલ, જેને યથાવત રાખવા ગામજનોનું કલેક્ટરને આવેદન. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SardarNo AWAZ. Chhota Udepur જિલ્લાના બોડેલી તાલુકાના બાંગાપુરા ખાતે સસ્તા અનાજ વિતરણની દુકાનમાં ઘણા લાંબા સમયથી ખૂબ જ ગેરરીતિ ચાલતી હતી. ગરીબ લાભાર્થીઓ સુધી અનાજ પૂરેપૂરું મળતું ન હતું, જેને લઈને સૌ ગ્રામજનો ભેગા મળી જનતા રેડ પાડવામાં આવી અને ગેરરીતિ કરેલા મુદ્દામાલ સાથે સંચાલક બારિયા હસમુખભાઈ છોટાભાઈ અને તેના પુત્ર બારિયા દેવરાજભાઈ હસમુખભાઈને પકડી પાડવામાં આવ્યો હતો. સાથે સગે વગે થતો માલ પકડી પાડવામાં આવ્યો હતો અને તે અંગેની જાણ મામલતદાર બોડેલીને જાણ કરવામાં આવતા તેઓ દ્વારા સ્થળ પર આવી અને દુકાન સીલ કરી આગળ ઉપરની તપાસ હાથ ધરતા ગંભીર ગેરરીતિઓ જણાઈ આવતા દુકાનદાર બારિયા હસમુખભાઈ છોટાભાઈનો પરવાનો કાયમી ધોરણે રદ કરવામાં આવ્યો હતો. જનતા રેડ કરીને અનાજ ચોરી કરતા પકડાવનાર ગ્રામજનો ઉપર અદાવત રાખી જાન લેવા હુમલો કરતા, જેમાં ભોગ બનનારના પગના ભાગે ગંભીર ઈજાઓ થયેલ અને જાહેરમાં દુકાનદાર બારિયા હસમુખભાઈ છોટાભાઈ લાભાર્થીઓને ધમકી આપી જણાવેલ કે મારા વિરુદ્ધ કોઈ પણ ફરિયાદી કે અન્ય કોઈ કાર્યવાહી કરશે તો બંદૂકનો ભડાકો કરી મારી નાખીશ અને ગમે તેમ અપશબ્દો બોલીને લોકોમાં ભયનું વાતાવરણ ઊભું કરે એવા માથાભારે દુકાનદાર બારિયા હસમુખભાઈ અને છોટાભાઈનો પરવાનો કાયમી ધોરણે રદ થયેલ, જેને યથાવત રાખવા ગ્રામજનોને જિલ્લા કલેક્ટર સમક્ષ રજૂઆત કરી આવેદનપત્ર આપવામાં આવ્યું.
આજરોજ અમે કલેક્ટર મેડમની ઓફિસ ખાતે છે એ સસ્તા અનાજની દુકાનનો જે પહેલાં ત્રણ ચાર મહિના પહેલાં જે બનેલી ઘટના એના અનુસંધાનમાં છે આજે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે અમે. અને આવેદનપત્ર આપવાનું કારણ એ છે કે પહેલાં એક ટેબલ ઉપરથી પરવાનો રદ થાય છે કાયમી ધોરણે અને બીજા ટેબલ ઉપર છે આ પરવાનો છે પાછો મંજૂર કરવામાં આવે છે, બરાબર? તો એના અનુસંધાનની અંદર છે ગામના મુખ્ય મુખ્ય આગેવાનો છે, દરેક કુટુંબમાંથી છે એક એક સભ્ય અમે ખાસ આવેલા છે. એટલે ખાસ બધા અમારે ગામ લોકોની એક જ માંગ છે કે આ આટલું બધું કૌભાંડ કરતો હોય વ્યક્તિ, બરાબર, જે ખુલ્લેઆમ પકડાયું છે અને બધા મીડિયા દ્વારા લોકોએ જોયું જ છે, તો આને ફરી પરવાનો મળવો જોઈએ નહીં, કાયમી ધોરણે રદ થવું જોઈએ. એકવાર તો કરી દીધું પાછા આપી દીધું, તો કાયમી ધોરણે એને સારો એવો દંડ ફટકારવો જોઈએ અને એની જે સજા હોય તો એ પણ થવી જોઈએ. એટલે એના અનુસંધાનમાં અંદરની અંદર અમે છે આવેદનપત્ર આપવામાં આવ્યા છે. અને આ વ્યક્તિ છે બહુ માથાભારે વ્યક્તિ છે અને જે આજે સરપંચની અંદર અત્યારે હાલમાં જે એમનો છોકરો ચૂંટાયો છે એ બબ્બે ડોક્યુમેન્ટ રાખે છે, એક ઓબીસી જ્ઞાતિના અને બીજું એસટી જ્ઞાતિના. એટલે જ્યાં ઓબીસીનો લાભ લેવાનો હોય ત્યાં તે ડોક્યુમેન્ટ રજૂ કરવામાં આવે છે અને જ્યાં એસટીનો લાભ લેવાનો હોય તો એ રાઠવાનું ડોક્યુમેન્ટ રજૂ કરવામાં આવે છે. એટલે બે બે ડોક્યુમેન્ટ ધરાવે છે, આધાર કાર્ડ બી બે ધરાવે છે અને એલસી પણ બે ધરાવે છે. તો એ પણ અમે કલેક્ટર મેડમનું ધ્યાન દોરેલું છે, પણ એ તપાસની અંદર ચાલુ છે, અત્યારે હજી તપાસ ચાલુ છે. લગભગ અમે છે એક મહિના પહેલાં છે આના વિશે આવેદનપત્ર આના વિશે પણ આપીને આવ્યા હતા.
એટલે બધા ગામ લોકોની એક જ માંગ છે કે આ આટલા બધા ફ્રોડ વ્યક્તિ હોય તો એને છે એ પરવાનો મળવો જોઈએ નહીં.
શું નામ આપનું?
ભાર્ગવ બારિયા, બાંગાપુરા.
ReporterSakilBaloch દ્વારા છોટાઉદેપુર.